તો ફાઇનલી દોસ્તો, આજે પહોંચી ગયા છે એક અમારા ગામની બાજુમાં એક આવેલો છે ડુંગર, તે સફેદ ડુંગર તેનું નામ છે. આ ડુંગરની ઉપર ડુંગર છે, તે એક નાનો એવો ડુંગર, અને તે ડુંગર છે સફેદ. આખા ડુંગરની અંદર પથ્થર છે સફેદ. તો આપણે જોવા જઈએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયોને શેર કરજો, સપોર્ટ કરતા રહેજો. તો ચલો, આપણે ટાઈમ વધારે હવે નથી બગાડવો અને આપણે નીકળીએ ડાયરેક્ટ ઉપર અને આપણે જોઈએ કે ધોરા પથ્થર છે કે નથી. તો ચલો દોસ્તો, નાની એવી વાટ છે આ જવા માટે અને અમે બે જણ આવેલા છે અને આજે સફેદ ડુંગરની મુલાકાત લેશું અને તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડશું. જો અહીંયાથી ઉપર જવાય છે, તો વિડીયોમાં બન્યા રહેજો છેલ્લા સુધી. ઝાડવા હુકાય છે, ઉનાળો આવવાની તૈયારીમાં છે. હવે સેફટી માટે હથિયાર પણ લેવું પડે, કારણ કે આમાં જંગલી જાનવર પણ છે. બસ અડધે પહોંચી ગયા, હવે બસ થોડીક જ વાર છે, તમે ઇંતજાર કરજો, થોડોક ટાઈમ લાગશે, બસ દસ મિનિટ. દસ મિનિટની અંદર આપણે ધોરા ડુંગરે પહોંચી જશું અને જોઈએ કે ધોરા પથ્થર છે કે નથી. તમારા ગામની આજુબાજુમાં કોઈ ડુંગર એવા હોય તો કમેન્ટ કરજો, અમે વીડિયો બનાવવા આવશું જરૂર.
ફાંસી પગનો મેં એટલે ફાંસી પગનો.
દોસ્તો, હરખી જમીન આવી ગઈ, હવે આ ડુંગરની ઉપર આવી ગયા અમે. બસ આ સાઈડ છે ધોરો ડુંગર. આ ડુંગરની ઉપર છે એક નાનો એવો ધોરો ડુંગર. હવે ઉપર ચડી ગયા અને હવે આ હરખી જમીનમાં જવાનું છે અમારે. બસ પાંચ મિનિટનો રસ્તો છે. તો ચલો જોઈએ આજે.
તમે કોઈ એવી જગ્યા જાણતા હોય, જોવાલાયક હોય તો કમેન્ટ કરજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ, તમારું નામ ગામ પણ કમેન્ટ કરજો. આ જુઓ જુઓ આ વરસાદનું પાણી આમાં ભરાઈ જાય એવું નાનું એવું એક તળાવ જેવું બનાવેલું છે જનાવરને પીવા માટે. ધોરા ડુંગરની અંદર બધા ધોરા પથ્થર છે. મસ્ત નજારો આવ્યો છે. નીચે પાણી પણ દેખાતું નથી, હવે સુકાઈ ગયું. ચોમાસાની અંદર પાણી અહીંયા જાય. તો આજે જોઈએ આપણે કે ધોરી ડુંગરી કેવી છે. ધોરા પથ્થર. આ ડુંગરની અંદર તો આવા કાળા પથ્થર છે, જુઓ આવા. તો આ ડુંગરની ઉપર એક બીજો નાનો એવો ડુંગર છે અને એ ડુંગર ઉપર ધોરા પથ્થર છે, આખો ડુંગર. દોસ્તો, ધોરા ડુંગરની નજીક આવી ગયા. હવે અહીંયાથી દેખાય પણ છે ધોરા પથ્થર. તો વિડીયો સ્કીપ ના કરતા અને છેલ્લે સુધી જોજો, મજા આવવાની છે. કેવા ધોરા પથ્થર છે આ ડુંગર ઉપર. નાનો એવો ડુંગર છે અને એ આખો ડુંગર ધોરા પથ્થરથી બનેલો છે. તો આપણે જોઈએ. દોસ્તો, હવે આવી ગયા છે. જુઓ, આ છે ધોરો ડુંગર, પણ જે ઝાડવાના પાંદડા બધા પીળા પીળા થઈ પાકા થઈ ઉપર પડી ગયા છે, એટલે ધોરા પથ્થર દેખાતા નથી, પણ નજીકથી આપણે જોઈએ એટલે દેખાશે. તો ચલો આપણે હવે થોડાક ઉપર જઈએ અને જોઈએ. આ તો બીજા લાલ પથ્થર બી છે અને બીજા ધોરા બી છે. આવા ધોરા પથ્થર, આ પથ્થર. તો આપણે ઉપર ચડીએ ઉપર. જો આવા પથ્થર છે ધોરા. થોડાક ઉપર ચડીએ હવે. આ બધા આવા જ પથ્થર છે ધોરા. જો
મિત્રો મિત્રો
આ ડુંગરની અંદર વીસી પણ છે ઘણા.
દેખાડે.
જો આ બધા ધોરા જ પથ્થર છે. જો હા, ખાકર જેવા ધોરા ધોરા, દૂધ જેવા, માખણ જેવા. આખા ડુંગરની અંદર આ એક જ ધોરો ડુંગર આને કહેવામાં આવે. જો જો આ ધોરા પથ્થર, આ બધે પાંદડા પાંદડા પડેલા છે એટલે ધોરા પથ્થર ઢકાઈ ગયા છે, બાકી છે તો ધોરા. જો આ સાઈડ પણ છે. દોસ્તો, આ ખુરચી છે ધોરા પથ્થરની, તો અહીંયા બેઠો છું. જો રીસર પથ્થરની ખુરચી છે આ. જો આ પથ્થર ધોરા છે બધા. તો દોસ્તો થોડાક આ સાઈડ જઈએ, બીજા બી કંઈક કંઈક જોવા મળે, કારણ કે આ સાઈડ બી ઘણા ધોળા પથ્થર છે. તો ચાલો થોડાક નીચે ઉતરીએ અને જોઈએ. મસ્ત છે ધોરો પથ્થર, જુઓ. હા, થોડોક તોડીએ આપણે, તૂટતો નથી. તો આપણે આ સાઈડ ધોરા પથ્થર ઘણા છે, તો એ થોડુંક જોઈએ ધોરા પથ્થર કેવા છે. જો આ બધા ધોરા પથ્થર છે અહીંયા. જો જો આ બધા ધોરા પથ્થર પડેલા છે અહીંયા. જો ધોરા ધોરા માખણ જેવા પથ્થર છે.
એક તો નાખના મેં હું છે.
તમને મસ્ત તારો દેખાય.
હમ.
બરોબર. દોસ્તો, આ છે ધોરી ડુંગરી. ડુંગરની ઉપર આ એક નાનો એવો ડુંગર છે અને ધોરા પથ્થર છે બધા. જો ધોરા પથ્થર દેખાય બધે. તો ચલો થોડા આ સાઈડ જઈએ અને ઊંડી એવી ખાઈ છે એ જોઈએ હવે. ચલો દોસ્તો, આ ખાડો છે ઊંડો, સો મીટર જેવો ઊંડો. તો આપણે એની અંદર જઈએ અને જોઈએ કે પાણી પીવા મળે કે નથી મળતું. તરસ લાગી છે ઘણી, તો ચાલો આપણે નીચે ઉતરીએ.
એમ બીજા ઉતારે એટલે
કઈ જનાવર તો નથી ને, જોવું પડે અમારે, નકર આ સો મીટરનો ખાડો છે ને બે સેકન્ડ લાગશે ઉપર ચડતા. બે સેકન્ડમાં ચડશું ઉપર અમે. જો આ સાઈડ પાછો સામે ડુંગર દેખાય. દોસ્તો, પાણી તો પીવા માટે મળી ગયું છે, મસ્ત દેખાય છે ઉપરથી. જો નીચે તો આપણે જોઈએ કેવું ઠંડુ ઠંડુ છે કે ગરમ ગરમ છે. પણ કંઈક જનાવરની બીક લાગે છે, કારણ કે જ્યાં પાણી હોય ત્યાં કોઈ બી જનાવર તો આવતા હોય જ. તો આપણે બહુ ખતરનાક રસ્તો છે, એનો સામનો કરી અને નીચે ઉતરશું. જો આ સાઈડ બહુ ભયાનક જગ્યા છે. જો ઉપર, આ ઉપરથી અમે આવ્યા અને અહીંયા જો નીચે પાણી પણ જાય છે. દોસ્તો, આ છે ને આ રીંછનું કામ છે. આ જ્યાંના સોડા કાઢીને ખાધા છે ને, આ રીંછનું કામ છે. જુઓ, હા, અહીંયા રીંછ પણ આવેલી છે. અને આના આ બધું આ ખાડો, આ બધું આ સોતરા કાઢી અને અંદરથી ખાધેલું છે. એટલે અહીંયા આજુબાજુ રીંછ હોવી જોઈએ. અને અહીંયા પાણી પણ છે. જુઓ, પાણી તો મળી ગયું છે હવે, પણ અહીંયા બીક આવે છે કે રીંછ તો નથી ને. તો હવે અહીંયા આપણે જવાનું છે ઠેઠ, જ્યાં પાણી જાય ત્યાં આપણે નીકળશું હવે. જો મસ્ત સાઈડો છે, જો મસ્ત એવા લીલા લીલા ઝાડવા છે. જો ડુંગરની વચ્ચોવચ્ચા જગ્યા છે. જો દોસ્તો, મસ્ત નજારો છે અહીંયા, કેવું ઠંડુ ઠંડુ મસ્ત. જો આ ડુંગરની વચ્ચોવચ્ચા જગ્યા છે એક, મસ્ત નજારો અહીંયા. જો અહીંયા જનાવર આવે બપોરે ઉનાળાના, એવા મસ્ત ઠંડકે બેઠા હોય. દોસ્તો, હવે આરામ કરી લીધો, હવે નીકળીએ આગળ. કંઈક જોવા જેવી વસ્તુ હોય તો જોઈ આપણે તમને બતાવશું. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમારી મહેનત લીધે એક સબસ્ક્રાઈબ તો તમારે કરવું જ પડશે. દોસ્તો, હવે આ છેલ્લી જગ્યા છે, લાસ્ટ. જોવા મોટા મોટા પથ્થર, અને ચોમાસાની અંદર આ સાઈડથી પાણી આવતું હોય, અહીંયા થઈ અહીંયા થઈ અને ઠેઠ અમારા ગામની બાજુમાં થઈ આ પાણી મોટી નદીમાં જાય. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. અને ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો, કોઈ પૈસા નથી લાગતા સબસ્ક્રાઈબ કરવાના. અને મળશું હવે બીજી વિડીયોની અંદર.
સપોર્ટ કર્યો હોય તો ધન્યવાદ, કમેન્ટ કરજો. અને હવે મળશું આપણે બીજી વિડીયોની અંદર. હવે અમે જતા રહીએ ઘરે.